મહીસાગરમાં કાયદો વ્યવસ્થાની એસી તેસી કરતી ઘટના સામે આવી છે, જ્યાં પોલીસ ઇન્સ્પેક્ટર પર બુટલેગરોએ કાર ચડાવી દેતા પોલીસ ઇન્સ્પેક્ટર ઘાયલ થયા છે. મહીસાગરના બાલાસિનોરમાં પોલીસ ઇન્સ્પેક્ટર અંશુમન નીનાના પર કુખ્યાત બુટલેગર મનીષ મહેરા અને વિક્રમ માલીવાડે હુમલો કર્યો. બુટલેગરોએ કાર દ્વારા પીઆઈ નીનામાને કચડવાનો પ્રયાસ કર્યો. સમગ્ર ઘટનામાં પોલીસ ઇન્સ્પેક્ટર અંશુમન ઘાયલ થતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મહત્વનું છે કે હુમલો કરનાર બુટલેગરો મનીષ મહેરા અને વિક્રમ માલીવાડ પીઆઈ નીનામા પર હુમલો કરી ફરાર થયા હતા. ત્યારે બુટલેગરોને પોલીસનો કોઈ ડર ન હોય તેવી સ્થિતિ મહીસાગરમાં જોવા મળી રહી છે. ફક્ત મહીસાગર નહીં પરંતુ રાજ્યમાં ઠેર ઠેર બુટલેગરો દ્વારા પોલીસ પર હિચકારી હુમલાની ઘટનાઓ સામે આવતી રહે છે. રાજ્યમાં એક બાજુ કડક કાયદાઓ દ્વારા શાંતિના દાવાઓ કરાય છે, ત્યારે બીજી બાજુ બુટલેગરોના નેટવર્કને તોડવામાં રાજ્યની પોલીસ પાછળ પડી રહી છે. પૈસાના જોરે વારંવાર છૂટી જતા આવા બુટલેગરો પર કોની રહેમ નજર છે તે સૌથી મોટો સવાલ છે. બુટલેગરોને છાવરનાર પોલીસ પર બુટલેગરો જ હુમલાઓ કરી રહ્યા છે. લોકોની રક્ષા કરતા પોલીસના જવાનો અને અધિકારીઓ બુટલેગરો સામે જ કેમ સુરક્ષિત નથી? તેવામાં રાજ્યમાં વ્યાજખોરોની જેમ બુટલેગરો સામે પણ રાજ્યવ્યાપી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. સંવાદદાતા વિશાલ આપણી સાથે ફોનલાઈન પર જોડાયેલા છે. વિશાલ, મહીસાગરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળતી જઈ રહી છે, બુટલેગરોનો આતંક હવે જોવા મળી રહ્યો છે અને પોલીસ ઇન્સ્પેક્ટર પર આ બે બુટલેગરોએ હુમલો કર્યો છે.
જી, જે રીતે સોનલ વાત કરવામાં આવે તો અગાઉ પણ આ એક ઘટના બની હતી. ખાસ કરીને જે વિક્રમ માલીવાડ છે અને મનીષ મહેરા છે તે તેઓ દ્વારા અગાઉ પણ આ રીતે જે રીતે હુમલો કરવામાં આવ્યો હતો, સ્થાનિક લોકો ઉપર હુમલો થયો હતો. ત્યારે ફરી એક વખત ગત મોડી રાત્રે જે રીતે બાલાસિનોર ટાઉનના પીઆઈ જે ફરજ પર હતા તે સમયે જ આ લોકોએ હુમલો કર્યો હતો. ખાસ કરીને આ હુમલો ખરેખર પોલીસ વિભાગ કહી શકાય કે જે મહીસાગર જિલ્લામાં જે આ બુટલેગરો છે તે દિવસે ને દિવસે બેફામ બની રહ્યા છે. મહીસાગર જિલ્લામાં જે જાણે પોલીસનો ડર ના હોય તેવી હાલ જે સ્થિતિ જોવા મળી રહી છે. ખાસ કરીને મહીસાગર જિલ્લામાં જે મનીષ મહેરા અને વિક્રમ માલીવાડનો જે આતંક છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે. ખાસ કરીને જો પોલીસ ઉપર જ જો હુમલો થતો હોય તો સામાન્ય પ્રજાનું શું, તેવા અનેક સવાલો પણ હાલ સોનલ ઉદ્ભવી રહ્યા છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો જે પ્રજા માટે જે રક્ષણ સમાન કહી શકાય એવી પોલીસ ઉપર જ જો હુમલો થતો હોય તો સામાન્ય પ્રજા કોના ભરોસે, તેવા પણ કેટલાક સવાલો ઉભા થઈ રહ્યા છે.
વિશાલ, ઘણા બધા આક્ષેપો પ્રતિ આક્ષેપો થતા હોય છે. બુટલેગરો અને પોલીસની સાઠગાંઠ ઘણી બધી વખત સામે આવતી હોય છે તેવા પણ આક્ષેપો સામાન્ય જનતા પણ કરતા હોય છે અને પોલિટિકલ પાર્ટીના નેતાઓ પણ કરતા હોય છે. ત્યારે અત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે બુટલેગરમાં આટલી બધી હિંમત ક્યાંથી આવે છે કે તે પોલીસ પર આવી રીતે હુમલો કરે?
હાલ જો સોનલ, જે રીતે વાત કરવામાં આવે તો આજે વિક્રમ માલીવાડ અને મનીષ મહેરાનું જે બેકગ્રાઉન્ડ શું છે અને કોણ તેને છાવરી રહ્યું છે તેવા પણ કેટલાક સવાલો ઉદ્ભવી રહ્યા છે. ખાસ કરીને આ જે હુમલો છે તે હુમલો ખરેખર જે નિંદનીય કહી શકાય. ખાસ કરીને પોલીસ પકડથી પણ હાલ આ બંને આરોપી ફરાર છે. કહી શકાય કે આ એક મોટી ઘટના કહી શકાય અને ગુજરાતને ઝંઝોવતી આ જે ઘટના કહી શકાય કે પોલીસ ઉપર જો શરમજનક હુમલો થતો હોય અને પીઆઈ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવતી હોય તો સામાન્ય પ્રજા સામે પણ કેટલાક સવાલો ઉભા થઈ શકે છે. જી.
જી, આભાર તમામ વિગતો માટે.